જે જે વાક્યનું પાલન ન થાય ને એ શબ્દની કોઈ વેલ્યુ હોતી નથી. તો યથાર્થ વચન કેટલા વર્ષ થયા રિંકલબેન તમે તમારા પપ્પા સાથે અહીંયા આવ્યા તેને? સાત વર્ષ થયા ને? તો સાત વર્ષ પહેલા માત્ર એક વચન નીકળ્યું આ જીવના મુખમાંથી, એ બીજું કાંઈ નથી, યથાર્થ વચનની શાન જેણે જાણી. એ જીવ જેથી ગંગાજીમાં નાતો હતો ને તે દિવસે જ એના મોઢેથી આ નીકળી ગયું. એ વચન નહોતું, યથાર્થ વચન હતું. અને યથાર્થ વચન હતું એટલે સિદ્ધ થઈ ગયું, નકર ફેંકાઈ જાય વચન, નકર એનું મૂલ્ય ન થાય. એ વચન બધુંય ભૂલાઈ ગયું છે. હા, તમને એની સાથેના બધા સ્નેહ હતા એ પૂર્ણ થઈ ગયા છે, પણ એ એ જ્યારથી ગયા ત્યારથી એક એક વાક્ય એનું સતત તમારા માઇન્ડમાં ગુંજતું હતું. શું કીધું? હરિદ્વારમાં કથા કરવાની છે. હા, અને જે જે વચન યથાર્થ વચનની શાન જે,
શાન જેને જાણી પાનબાઈ.
પછી એને કંઈ કરવું પડે? આશ્રમ રાખવા એને આવવું પડ્યું અહીંયા? હે, એને રૂમનું તાળું ખોલવું પડ્યું નહીં. જો ફોટો બેઠો, ચાંદલો કોકે કરી દીધો, હાર કોકે પહેરાવી દીધો. હા, કરવું પડે નહીં બીજું
બીજું કાય
વચનને જાણે એ તો મહા.
મહાસુખ ઉપજે પાનબાઈ.
અને પછી જુઓ એના વચનનું મૂળ કોને મળ્યું? ગતરે ગંગાજીમાં.
ગંગાજી ના.
આજે આખી નાચ, આખી ગત એના વચનના કારણે, એની એક ઈચ્છાના કારણે, હા, જેનું મૂલ્ય એની દીકરીએ કર્યું. એક નાનું અમથું વચન કે હરિદ્વારમાં કથા, આવા શિવરાત્રિના દિવસો આવી રહ્યા છે અને આખી ગત, આખી નાત ગંગાજીમાં હરકી પેઢીએ જ્યારે ડૂબકી મારો ને, મારા ભગવાન એક ખોબો પાણી લઈ, દીકરી થતા હોય, બેન થતા હોય, ભાભી થતા હોય, કાકી, પત્ની, ભાઈ, કાકા, જે કાંઈ થતા હોય, એક ખોબો ભરી અને એને યાદ કરી અને ઉગમણા મોઢે ઊભા રહી અને પાણી પાજો કે તમે અમને ગંગાજીનું સ્નાન કરાવ્યું, પેલો હક તમારો છે, અમે તમને ગંગાનું તર્પણ કરીએ છીએ.